દિયોદર પોલીસે ઇકો ગાડીમાંથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. તાજેતરમાં દિયોદર પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવીને દારૂ ભરેલી એક ઇકો ગાડીને ઝડપી પાડી છે અને લાખો રૂપિયાનો વિદેશી દારૂ કબજે કર્યો છે. દિયોદર પીઆઈ વીજી પ્રજાપતિ અને તેમના સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમને ખાનગી બાતમી મળી કે જેતડા બાજુથી એક સફેદ કલરની ઇકો ગાડી ગેરકાયદેસર વિદેશી દારૂ ભરીને દિયોદર તરફ આવવાની છે. આ બાતમીના આધારે પોલીસે દિયોદર કોટડા બસ સ્ટેશન પાસે વોચ ગોઠવી જેતડા તરફથી સફેદ ઇકો ગાડી આવતા પોલીસે તેને ઊભી રાખવાનો ઇશારો કર્યો. જોકે ગાડી ચાલકે ગાડી દિયોદર તરફ ભગાડી મૂકતા પોલીસે તેનો પીછો કર્યો. પીછો દરમિયાન માર્કેટ યાર્ડ પાસે ગાડી રોડની સાઈડમાં ઉતરી ગઈ અને ચાલક તેમજ અન્ય ઈસમ ગાડી મૂકીને ભાગવાની કોશિશ કરવા લાગ્યા. જોકે દિયોદર પોલીસે બે ઈસમોને પકડી પાડ્યા હતા. ગાડીમાં તપાસ કરતા તેમાં બનાવેલા ચોરખાનામાંથી વિદેશી દારૂ તેમજ બિયરની કુલ ચારસો એકવીસ બોટલો મળી આવી, જેની કિંમત આશરે રૂપિયા એક લાખ દસ હજાર આઠસો ચોર્યાસી થાય છે. પોલીસે દારૂ તેમજ ઇકો ગાડી મળીને કુલ રૂપિયા ત્રણ લાખ દસ હજાર આઠસો ચોર્યાસીનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ દારૂ ઘુસાડવાના ગુનામાં પોલીસે જેતડા ગામના મહિપતસિંહ બાણુસિંહ ચૌહાણ અને રાછેણા ગામના બહાદુરસિંહ સવાઈસિંહ ચૌહાણ નામના બે આરોપીઓને ઝડપી પાડીને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની આ સફળ કામગીરીને કારણે દારૂના હેરાફેરીના વધુ એક ષડયંત્રનો પર્દાફાશ થયો છે.